છું જાવેદ સૈયદ, જનતાની જમાવટના આપનું સ્વાગત છે. ગુજરાત કોલેજ પાસે આવેલી એક બિલ્ડિંગમાં સખત આગ લાગી છે અને આગના સમાચાર મળતાની સાથે જ ફાયર ફાઇટરની ટીમ જે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. દ્રશ્યોમાં ખાસ કરીને આપ જોઈ શકો છો કે ખાસ કરીને જે પોલીસના બંદોબસ્તથી લઈને તમામ જે ફાયર બ્રિગેડના જવાનો છે, તમામ લોકો હાલ ખડે પગે છે. આ જે કોમ્પ્લેક્સ છે, હું આપને બતાવવા માંગીશ કે ઇન્દર રેસિડેન્સીના બાજુમાં આવેલી જે બિલ્ડિંગ જે છે તેમાં ત્રીજા માળે આગ લાગી છે અને ખાસ કરીને દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે જે ફાયરની જે ગાડીઓ છે જે હાલ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે અને ફાયરના તમામ જવાનો હાલ ઘટના સ્થળ પર પહોંચી ચૂક્યા છે. બીજી મહત્વની બાબત છે કે આ ઓફિસ જે છે ચાલુ હતી, પરંતુ ચોક્કસથી તેમાં કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. પરંતુ મહત્વની બાબત એ છે કે સમાચાર મળતાની સાથે જ પોલીસની ગાડી, એલિસબ્રિજ પોલીસની ગાડી ઘટના સ્થળે અને ફાયર ફાઇટરની દસથી વધારે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે આજે તક્ષશિલા જે તક્ષશિલા જે કોમ્પ્લેક્સ છે તેની બાજુમાં આવેલા છે, જે જૂનો કોમ્પ્લેક્સ જે છે અને મેટ્રોની જે નીચે આવેલો જે છે. હાલ જે ફાયરની ગાડીઓ છે અને ફાયરની ગાડીઓના સિવાય જે ડોક્ટરની ટીમ છે, તમામ ટીમો હાલ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. ત્યારે હાલ ફાયર ફાઇટરના જવાનો પણ ત્યાં મહેનત કરી રહ્યા છે કે જેમાં કોઈ પણ જાનહાનિના થાય, પરંતુ ચોક્કસથી હાલ કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર નથી, જાનહાનિના સમાચાર નથી. ને આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે દ્રશ્યો જે છે હાલ એલિસ બ્રિજ વિસ્તારના ગુજરાત કોલેજની પાછળ ઇન્દર રેસિડેન્સી પાસે જે આગ લાગી જે છે, આગના દ્રશ્યો છે. અંદર જવાનું પર હાલ મીડિયા માટે પ્રતિ જવા દેવામાં આવતા નથી, પરંતુ ચોક્કસથી એ કહી શકાય કે જે દ્રશ્યો જે છે હાલ ઘણું બધું કહી જાય છે. આ કનેક્શનનું પણ પ્રોબ્લેમ છે અને જ્યારે આપ જોઈ શકો છો કે આ જે ફાયરના ફાઇટરો જે છે હાલ ઘટના સ્થળ પર છે અને ફાયરના તમામ જે જવાનો છે હાલ ખડે પગે છે, ત્યારે ચોક્કસથી આ રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે. અને મહત્વની બાબત એ છે કે હાલ આ સ્થળ પર કોઈને જવા દેવામાં આવતું નથી, પરંતુ ચોક્કસથી ત્રીજા માળે જે છે ત્રીજા માળે જે છે હાલ આગ જે ઓલાવવાના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ને સીધા દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે આ બિલ્ડિંગ જે છે, બિલ્ડિંગમાં ઘણા લોકો ફસાયેલા હતા, પરંતુ ચોક્કસથી ફાયર અને પોલીસના જવાનોએ તમામ પ્રકારની કાર્યવાહી કરીને કોઈ પણ જાનહાનિ ન થાય તેને ચોક્કસથી કાળજી રાખી છે અને કોઈ પણ જાનહાનિનો બનાવ નથી. પરંતુ ચોક્કસથી હાલ પણ આ જે આગ છે, આગ પર કાબુ મેળવવામાં તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને કોઈ પણ જાનહાનિ ન થાય. જે ચાલુ ઓફિસ હતી, ઓફિસમાં કેવો અપડેટ છે, ફાયરના અધિકારીઓ, ફાયરના જવાનો અને પોલીસના જવાનો બહાર આવશે ત્યારે ચોક્કસથી આ કહેવામાં આવશે કે હાલ કોની ઓફિસ હતી, કઈ રીતે આગ લાગી હતી, શોર્ટ સર્કિટ છે કે કઈ રીતે આગ લાગી છે, તે તમામ દિશામાં હાલ ફાયર પર તપાસ કરી રહી છે. ફાયરના કેટલાક જવાનો છે, તેમના સાથે વાત કરવાનો પ્રયાસ કરી. સાહેબ, આપને પૂછવા માંગીશ, કયા માળે આગ લાગી છે?
ત્રીજા માળે.
ત્રીજા માળે ઓફિસમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ઓફિસ છે લગભગ, એમાં આગ લાગેલી છે.
અને કેવી આગ છે, કેટલો નુકસાન થયો છે, જાનહાની થઈ છે સાહેબ?
જાનહાની નથી, માણસો ઉપરના ફ્લોર ઉપર જે હતા એ લોકો ફસાઈ ગયા હતા. સહી સલામત એમને અમારા ફાયરના ઓફિસર દ્વારા ઉપર એમને પહેલાં લઈ જવામાં આવ્યા, ધાબા પર શાંતિથી એમને રાખ્યા. આગ જ્યારે કંટ્રોલ થઈ તો એમને લાઇનમાં લાઇન બંધ રીતે નીચે એવ્યુક્યુએશન કરીને ઉતારેલા છે.
કેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે?
અંદાજિત લગભગ છેતાલીસ જણાને.
આગ પર સંપૂર્ણ કાબુ લઈ લેવામાં આવ્યો છે?
આગ અત્યારે કામ કામગીરી ચાલુ છે. લગભગ નેવું ટકા આગ કંટ્રોલમાં આવી ગઈ છે. અત્યારે જે અંદરના ભાગમાં રૂમની અંદર આ ફાયર હતી ત્યાં કુલિંગની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, જૂનું કોમ્પ્લેક્સ છે, ફાયર સેફટીનું ફાયર સેફટી હતી?
ફાયર સિસ્ટમ છે, ફાયર સિસ્ટમનું પણ કામગીરી ચાલુ છે અને ફાયર બ્રિગેડ દ્વારા જે વાહનો આવ્યા છે એને એના દ્વારા પણ કામગીરી ચાલુ છે.
Thank you. તો ખાસ કરીને આ ફાયરના ઓફિસર હતા, તેમણે ખાસ કરીને જણાવ્યું કે જે ફાયર સેફટી પણ હતી, પરંતુ ચોક્કસથી શોર્ટ સર્કિટના કારણે આગ લાગવામાં આવી આગ લાગવામાં આવી છે અને અરે તમામ પ્રકારના હાલ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરી રહેવામાં આવે છે. બન્યા અમારી સાથે Janta Ni Jamavat સાથે. નમસ્કાર.